ધારાસભ્ય ચૈતર વસાવાના લાફા પ્રકરણમાં હવે એક નવો ટ્વિસ્ટ આવ્યો છે અને જે ફરિયાદી છે સંજય વસાવા, તેમણે એક ખુલ્લો પત્ર લખતા કહ્યું છે કે ચૈતર વસાવા જાહેરમાં માફી માંગે તો તે કેસ પરત ખેંચવા તૈયાર છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ચૈતર વસાવા 5 જુલાઈથી જેલમાં છે અને આ મામલે હવે એક નવો વળાંક સામે આવ્યો છે, જેમાં ફરિયાદી સંજય વસાવા જે ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમણે સોશિયલ મીડિયામાં એક પત્ર લખ્યો છે અને આ પત્ર છે તે સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ છે તેમને સંબોધીને લખ્યો છે અને કહ્યું છે કે ચૈતર વસાવા તેમના સમાજના છે, પરંતુ જ્યારે ડેડિયાપાડામાં પ્રાંત કચેરીમાં જે પ્રકારે આ ચૈતર વસાવાએ લાફા પ્રકરણ કર્યું હતું અને તે મામલે આ સંજય વસાવા અને ચંપાબેન વસાવા બંનેની તે જાહેરમાં માફી માંગવા તૈયાર હોય તો આ સંજય વસાવા મામલો પતાવવા તૈયાર છે અને કેસ પણ પરત ખેંચશે. આમ આ સંજય વસાવાના પત્રથી ખળભળાટ મચી જવા પામ્યો છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં જ આ પ્રાંતની ઓફિસમાં જ ઘટના બની હતી અને લાફા પ્રકરણને લઈને આદિવાસી સમાજમાં પણ રોષ વ્યાપી ઉઠ્યો હતો અને ત્યાર પછી જ્યારે સેશન કોર્ટમાં આ ચૈતર વસાવાના જામીનની દલીલો ચાલી તે સમયે સરકારી પક્ષે જે વકીલ હતા તેમણે આ ચૈતર વસાવા પર ભૂતકાળના જે પ્રકારના ગુના દાખલ થયા છે તે ગુનાઓ છે કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા અને ખાસ કરીને વર્ષ 2023માં ફોરેસ્ટ જે અધિકારી હતા તેમના પર જે પ્રકારે ચૈતર વસાવાએ હુમલો કર્યો હતો તે મામલે કોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા હતા અને આ મુદ્દે ખાસ સરકારી વકીલે દલીલ કરી હતી અને તે કારણસર આ ચૈતર વસાવાના જામીન છે તે સેશન કોર્ટમાં રદ થયા છે અને હવે તેમને જામીન માટે હાઈકોર્ટમાં અપીલ કરવી પડશે અને ચૈતર વસાવા અત્યારે વડોદરાની જે જેલ છે તેમાં બંધ છે. આમ ચૈતર વસાવાના મામલા વધુ એક મોટો વળાંક સામે આવ્યો છે. હવે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવા પોતે જાહેરમાં આ સંજય વસાવા અને ચંપાબેન વસાવાની માફી માંગે છે કે નથી માંગતા અને આ મામલામાં હજી શું નવો ટ્વિસ્ટ સામે આવે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.